સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે 2 દિવસ પહેલા ઉકરડામાંથી બિનવારસી દવાઓનો જથ્થો મળી આવતા તંત્ર દોડતું થયું હતું. આ દવાઓ સરકારી હોસ્પિટલની દવાઓ ના હોવાનું સામે આવ્યું હતું, જ્યારે તમામ દવાઓ એક્સપાયરી તારીખોનું હોય તેવું પણ ઇન્ચાર્જ ઓફિસે જણાવ્યું હતું. જેના પગલે વહીવટી તંત્રના મદદનીશ પર્યાસક દશરથભાઈ નાડોદા ઇજનેર તથા હસમુખભાઈ સોનારા સિનિયર વૈજ્ઞાનિક દ્વારા તપાસ હાથ ધરેલ, જેમાં ધ્રાંગધ્રા શહેરની બે હોસ્પિટલોમાં તપાસ હાથ ધરતા લોખંડના બેરલમાં દવાઓનો સળગેલો જથ્થો જોવા મળ્યો હતો. જે બાબતે પ્રાદેશિક અધિકારી ફાલ્ગુન મોદી સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું કે આ બાબતે વડી કચેરીને રિપોર્ટ મોકલી આપવાની તજવીજ હાથ ધરી છે. આગામી દિવસોમાં વડી કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે નવાઈની વાત એ છે કે જ્યારે જ્યારે આવા કોઈ પણ કિસ્સાઓ સામે આવે છે ત્યારે અધિકારીઓ એકબીજાને શા માટે ખો આપતા હોય? ત્યારે સવાલ એક પછી એક શંકાઓ પણ ઉદ્ભવે છે. તપાસ પછી કેમ તાત્કાલિક રિપોર્ટ નથી આવતો? શું વડી કચેરી દ્વારા દોષીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે કે નહીં? શું આ ગંભીર બાબત નથી? હાલ તો અધિકારી દ્વારા મીડિયાને આશ્વાસન સ્વરૂપે ઉત્તર આપી દેવાનું અનુભવાઈ રહ્યું છે. GDC NEWS સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.